અને થાહે આટલું. હાશ, માટલું હારું છું પડ્યું નહીં. માટલું ફૂટી ગયું હોત ને તો ભોળા દાદા મને ઢીબી નાખે.
ઉનાળો ચાલુ થઈ ગયો, તડકા પડવા માંડ્યા. મારો માણસ ગયો છે ગામમાં માટલું લેવા. હમણાં માટલું લઈને આવે ને એટલે આખો ઉનાળો ટાઢું પાણી પીવું છે. પણ મારો માણસ હજી આવ્યો નહીં.
લ્યો ભોળા દાદા, માટલું આવી ગયું.
હે, આ હું લાવ્યો?
એ માટલું. ઓય બાપા,
એટલે મોટું માટલું લાવવાનું હતું, આવડું માટલું નહીં.
તમે મોટા માટલાનું નહોતું કીધું હો, તમે એમ કીધું તું સસ્તું માટલું લાવજે.
હા તોય તે આવડું માટલું થોડું લાવવાનું હોય.
પણ વીસ રૂપિયાનું તો આવડું જ માટલું આવે ને.
પણ એટલે આમાં ટાઢું પાણી થાય એ કેટલું ખાલશે?
પણ આપણે પાણી પીને માટલું પાછું ભરી દેવાનું એટલે આખો દી હાલે.
હું તુંય તે
પણ માટલું તો લાવ્યો.
હું દેખાડો કરો?
એ આ જોવાનો મમરાભાઈ, મોટું માટલું મગાવ્યું તો આવડું માટલું લઈને આવ્યો.
પણ મમરાભાઈ એને સસ્તું માટલું લાવવાનું કીધું તું તો વીસ રૂપિયામાં તો આવડું જ માટલું આવે ને.
ભોળા દાદા, આની વાત હાચી છે હો, વીસ રૂપિયામાં તો આવડું જ માટલું આવે.
પણ મમરાભાઈ, આ માટલામાં ટાઢું પાણી જેવું હોય ને કોક પી ગયું તો અમારે તો આખો દી ગરમ જ પાણી પીવાનું ને.
તો એક કામ કરો, મને પૈસા આપો, હું લઈ આવું ફ્રીજ હમણાં.
પણ અમારી વાડીએ ક્યાં લાગ છે ફ્રીજ લઈ આવો.
તો પાંચસો રૂપિયા આપો, મોટું માટલું લઈ આવું.
હવે માટલું નથી લાવવું અને પાંચસો રૂપિયા નથી દેવા.
તમે શું આવ્યા મમરાભાઈ?
હું એટલે હાવ નવીરો હતો, મેં કીધું ભોળા દાદા વાડીએ જઈને બેહું.
આ બેહો.
જોવો જલસા તો અમથા ભાઈને છે, ફેફસી ખાતા ખાતા નીકળ્યા.
તો મમરાભાઈ આપણે જલસા કરવાના, આપણે ખાવા હાટુ તો કામ કરીએ, આપણે ક્યાં કાંઈ ભેગું કરવું?
ઈ હાસુ હો તમારું.
હવે રૂપિયાની ફેક્ટરી ખાય એમાં હું જલસા કરતું છે કાંઈ લ્યા?
તો પૈસા તો આપણે વાપરવી.
ઓય, હું તમને નથી કહેતો, હું મમરાભાઈ ને વાત કરું.
હું તને ના કહેતો, હું મારો માણા વાતું કરવી.
અચ્છા, પેપ્સી હું ખાવ કે મમરાભાઈ ખાય?
ભોળા દાદા, બે વાગ્યો ને એની હારે વાત કરવાની, લેવલ ના માણા હારે વાત કરાય, ઈ તો અમથું છે. ઓય બાપા, એ હું તારા નામને અમથું ના કહેતો, હું તો એમ નામને અમથું કહું.
અમથું કોને કે? તો વાંધો નહીં, હું ભલે પેપ્સી રૂપિયા વાળી ખાવ, પણ જો પાંચસો રૂપિયા મારા ખિસ્સામાં છે, તારા ખિસ્સામાં છે રૂપિયો?
એ તારા ખિસ્સામાં તો ખાલી પાંચસો રૂપિયા પડ્યા ને, મારા ખિસ્સામાં તો પાંચ હજાર રૂપિયા પડ્યા જ હોય.
એ પાંચ હજાર રૂપિયા. અમથાભાઈ જાઓ જાઓ, માથાકૂટ કાંઈ કરવી નથી, તમે તમારું કામ કરો.
એ હારું.
ભોળા દાદા હાલો હું ભાગું.
પણ તમે તો નવી હતા ને.
બે હો ને હવે.
પણ તમે પાંચ હજાર રૂપિયા બોલ્યા ને ત્યાં મને કામ યાદ આવી ગયું. મારે ને બકુલભાઈ ને બેને બહાર ગામ જવાનું છે.
ઠીક તો જાઓ, બીજું હું.
ભોળા દાદા, અમથો તો રૂપિયા વાળી ફેફસી ખાતો હતો ને, આપણે મને દસ દસ વાળી ફેફસી લઈ આવવા ગયો, લાવો પૈસા.
ના રે ના, પાંચ હજાર માંથી એક રૂપિયો ઓછો કરવાનો ના.
પણ મને કાંઈક ટાઢું ખાવાનું મન છું.
તો જાને માટલામાં પાણી ભર, આપણે બે ટાઢું પાણી પીવી.
યો બોલો, પાણી ખાલી પીવાનું.
તો હું ઉનાળામાં ટાઢું પાણી પીવાનું હોય ને.
કે હા, પેપ્સી ખાવાની મજા આવે ને?
બહુ મજા આવે. હું
હું તો બે પેપ્સી ખાઈ ગયો.
હાથે ખાધા કરીને પાણીની ક્યાં તાણ છે?
ઈ હાસુ, અહીંથી કોક નીકળ્યો એમ તો લાગે કે હોન જમરૂ પેપ્સી ખાય.
આખો ઉનાળો આપણે આમ જ ફેફસી ખાવી છે.
એમ આમ તો આવે.
ફેફસી ખાવાની બહુ મજા આવે. હું એ ખાલી બેઠા ના ફેફસી ખાવી.
હું બે બેઠા. હે, પેપ્સી તો હું ખાવ, પણ તમારી પેપ્સી કેમ પાણી જેવી લાગે?
એ તું રૂપિયા વાળી ફેફસી ખાઈ, હું મોંઘા ભાવની ફેફસી ખાવી એટલે.
હવે ખોટું હું બોલો, બેઠા બેઠા પાણી પીવો ને પાછા કે પેપ્સી ખાઈ.
પાછો કોઈ કહેતો નહીં.
તો પણ એમ કયો ને, આલ્યો બે રૂપિયા, ગામમાં જઈને હાસી પેપ્સી ખાઈ આવો જાઓ.
હાલ હાલ જમરૂખ, ફેફસી ખાઈ આવી, મેળ આવી ગયો. હું
બોલો લ્યો, કેવા હરખાઈ ગયા.
હાલો ને હબ, હાલો ને, ટક લઈને આવતા એટલી બધી વાર લાગે?
કેમ ટક મગાવ્યો?
ટકમાં પાંચ હજાર રૂપિયા છે.
હવે મારા લગન વખતનો આ ટક છે, કોઈ જે એક હારે પાંચ હજાર ટકે ભાડ્યા ના, તમે કયો ટકમાં પાંચ હજાર છે?
પણ આ ટક એક હારે પાંચ હજાર રૂપિયા ભાવ છે બસ.
કેમ એમ?
એટલે ભોળા દાદા પાસે પાંચ હજાર રૂપિયા છે,
એ ભોળા દાદા પાસે પાંચ હજાર છે, ટકમાં કેમ આવશે?
એ આવી જાય, તમારે ક્યાં જવું?
જોજો લગનની યાદી છે, ટકને કાંઈ ન થવું જોવે.
તમારો ટક છે ને એમને હું તમને પાછો આપીશ, ટકને કાંઈ નહીં થાય બસ.
આ તો કેમ પાંચ હજાર આવશે કયો?
ઓલા આવો લ્યો, તો નો આવે ટકમાં પાંચ હજાર રૂપિયા.
હા એમ થાય લ્યો. હાલો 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 હાલો.
ઓહો ભોળા દાદા, બહુ ટાઢું પાણી થયું હો.
હે તો લા લા એક ગ્લાસ હુંય પીવ.
લ્યો, હવે તો આખો ઉનાળો એકલું ઠંડુ ઠંડુ જ પીવાનું.
હા હા એમ જ કરવું.
ઈ ભોળા દાદા બેઠા છે ને.
હા બેઠો. અને તમે કઈ બાજુ ટક લઈને ભાગ્યા?
એ હું મમરાભાઈ બહારગામ જાવી ને તે ટક તમારી હવાડીએ હાંસવા મૂકવા આવ્યો.
શું કામ?
એ મારા ઘરે કોઈ છે નહીં એટલે.
પણ બકુલભાઈ, ટક તમારા ઘરે મૂકીને જાવ ને.
એ ટકમાં છે સફરજન ને કાજુ બદામ ને થોડાક પૈસા, અને મારા ઘરે ઉંદરડા બહુ છે, ખાઈ ગયા હોય તો.
તો પણ મમરાભાઈ દુકાને ટક મૂક્યા
ભોળા દાદા હવે અત્યારે અમારે કાળા ગામમાં ટક મૂકવા જાવું, અહીંથી વાહનમાં બેસી જાવી ને.
ભોળા દાદા, ટક ભલે ને અહીંયા પડ્યો, આપણે ક્યાં ક્યાં બહાર ગામ જવાનું છે?
તો આપણે કોકની વસ્તુ નથી હાસવી હો.
પણ હાનના એમી પાછા વહી આવવાના સીવી ને કઈ રોકાવા નહીં જતા, હાનના હું ટક લઈ જાય.
ભોળા દાદા, આપણે ક્યાં ટક માથે લઈને ફરવું, તે આપણને વજન લાગે. ટક પડ્યો રહે અહીંયા.
એ હારું.
હાલો મમરાભાઈ.
હાલો હાલો.
હે ભોળા દાદા, ઓલા તો સાવી ભૂલીને વયા ગયા હું.
એટલે હા લે હું હાથ કરું.
ઉભા રહ્યો, હાથ ન પાડતા, સાવી આપણને હાંસવા દઈને ગયા હશે.
એ હારું.
ભોળા દાદા, બકુલભાઈ એમ કહેતા હતા આમાં કાજુ બદામ ને સફરજન ને એવું છે, હાલો ને ટક ખોલવી.
હા ના રે ના, કોકની વસ્તુ ન જોવાય હો.
પણ ખાલી સફરજન ખાવું.
ના રે ના, કાંઈ સફરજન ખાવા ના.
પણ બકુલભાઈ મમરાભાઈ તો રોજ આપણને છેતરીને આપણી વસ્તુ ખાઈ જાય.
આ ઈ હાસુ હો.
તો હાલો ને એક એક સફરજન ખાવી.
પણ એટલે સફરજન ખાવું અને ખબર પડી જાય તો?
તો સફરજન નહીં ખાવી, કાજુ બદામ ખાવી. કાજુ બદામ થોડા ગણેલા હશે, થોડા થોડા ખાવી.
આ ઈ હાસુ હો તારું. આ ખોલ ખોલ, થોડાક થોડાક કાજુ બદામ ખાવું એટલે ખબર તો નહીં પડે. હે ટક તો ખાલી છે હો.
તો ઈવડા ખાલી ટક હું કામ હાંસવા મૂકીને ગયા છે?
કોને ખબર?
હું એટલે ટક લઈને બેઠા.
એ ટક અમારો નથી, બકુલભાઈ હાંસવા મૂકીને ગયા.
શું છે ટકમાં?
એ ટક ખાલી છે.
ખાલી ટકમાં હું જોતા હતા?
સારું છું મમરાભાઈ, સાવી મને યાદ આવી ગઈ.
હે કેમ પાછા આવ્યા?
સાવી ભૂલી ગયા હતા. એ ટક કોને ખોલ્યો?
એ ભોળા દાદા, એ
બોલો યો, આમાં તો પાંચ હજાર રૂપિયા હતા, એ ક્યાં ગયા?
હવે ખોટું હું બોલે, ટક ખાલી હતો.
હવે ભોળા દાદા પાંચ હજાર રૂપિયા બકુલભાઈ મૂક્યા ને એ મને ખબર છે.
હવે એક રૂપિયો ટકમાં નતો, ખોટું બોલો.
યો બોલો, કાજુ બદામ ને સફરજન ને એ તો હાલત ભૂલી જાય, પણ પાંચ હજાર રૂપિયા હતા એ ક્યાં ગયા?
બકુલભાઈ એમાં કાંઈ નહોતું, એમ કાંઈ પૈસા નથી લીધા. તમને વિશ્વાસ ન આવતો ને તો ખિસ્સા જોઈ જવો.
પણ ખિસ્સા હું કામ જોવા?
હવે ભોળા દાદા, અમે કોઈની ઉપર આરોપ નથી મૂકતા, પણ પાંચ હજાર રૂપિયા આમાં હતા જ તે. કામ મમરાભાઈ?
હા એ તો મને ખબર છે.
ના રે ના, અમે કોઈ લીધા ના.
પણ ત્યાં પૈસા ન લીધા હોય તો તું હું કામ બીવે?
ભોળા દાદા જવો, તમારી ઉપર આરોપ નથી મૂકતા, પણ તમારા ખિસ્સા જોવા જો.
હા
હાલો,
પણ ભોળા દાદા ખિસ્સા જોઈ લેજો ને, જો જોઈ જવો ખિસ્સા. હાલો.
ઉભા રહ્યો, આના ખિસ્સામાં બકુલભાઈ પૈસા નથી.
તો તમારા ખિસ્સામાં પાંચ હજાર થી વધારે હોય ને કે ઓછા હોય તો તમે તમારા પૈસા, બસ પાંચ હજાર ફીટ હોય ને તો અમારા.
પણ મારા ખિસ્સામાં તો મારા પૈસા પડ્યા.
આ તો દેખાડો. હાલો,
આ જોઈ જોવા લ્યો.
ક્યાં કાકા, તમે પૈસા ગણો કેટલા છે?
બે પાંચ રૂપિયા હોય તમારે ભૂલી જાય, આ તો પાંચ હજાર ની વાત છે. હું કેવું મમરાભાઈ,
તો આપણે ક્યાં કાજુ બદામનું કાંઈ કેવી?
પૂરા પાંચ હજાર રૂપિયા છે.
પણ એ તો ભોળા દાદાના પૈસા છે.
ઓ બાપા,
ટકમાંથી પૈસા લઈ લીધા ને પાછો ખોટું બોલે. આવડા થોડું ખોટું બોલે.
અને ખાલી ટક થોડો કઈ હાસવા આપી જાય.
લાવો લાવો પૈસા, હાલો બકુલભાઈ.
આ જાઓ, લઈ જાઓ પૈસા, નીકળો, કોઈ દી કાંઈ વસ્તુ હાથમાં ન દઈ જતા. અરે તમે જાઓ તમારી વાડીએ ઊભા હું.
હા જમરૂ, કોકના પૈસા લઈ જાય ને પાછો આપણને ખીજાય.
ઓય બાપા,
પગ ખોલ્યો એમાં તો મારા પાંચ હજાર રૂપિયા ગયા.
પણ ભોળા દાદા મને તો એવું લાગે ઈવડા સાઈન છેતરવા હાટુ જ સાવી મુકતા ગયા છે.
તો હું કામ ટક ખોલ્યો?
પણ બકુલભાઈ એમ કહેતા હતા ટકમાં કાજુ બદામ છે એટલે.
હવે એના મોઢા નથી કહેતા કાજુ બદામ ખાય એવા.
તો પણ તમારે પૈસા બતાવાય નહીં ને, તમે અમથાને પાંચ હજાર બતાવ્યા ને તે મમરાભાઈ ની પ્લાન બનાવીને આવ્યા છે.
આ ઈ હાસુ, હું અહીંયા માટલામાં પૈસા બસાવું અને ઈ પાંચ હજાર રૂપિયા લઈ ગયા.
ભોળા દાદા તમે માટલું સંભાળ્યું ને તે મને એક પ્લાન યાદ આવ્યો.
હું
હાલો ને આપણે માટલામાં બે હજાર મૂકીને ઈવડાના હાંસવા દઈ આવી, પછી જવાનું ને આપણે કહેવાનું કે માટલામાં તો વીસ હજાર હતા.
આ એમ થાય લે.
તો જાઓ તમે બે હજાર લેતા આવો, હું માટલું ખાલી કરી નાખું.
એ હા હા,
હવે તમે જોવો એમ પાંચ હજાર ના વીસ હજાર પાછા લેવી.
હાલો બકુલભાઈ, હવે બે હરખા ભાગ પાડો.
હરખા ભાગ કેમ? ટકનું ભાડું નહીં લાગે?
બોલો લ્યો, તો તો મેં તમને ફોન કર્યો તો ફોનના બેલેન્સના પૈસા ન કપાય?
એ હારું તો પચીસો તમારા ને પચીસો મારા, બસ.
હા તો વાંધો નહીં.
ઈ અહીંયા બેઠા.
તમે અહીંયા હું કામ આવ્યા?
એ માટલું હાંસવા દેવા આવ્યા.
માટલું એમ નહીં ખાસવાના હો.
એમ થોડું હાલે, એમની ટક હાચવો તો તમારે અમારું માટલું હાચવવાનું.
પણ માટલું હું કામ મારે હાસવું?
એ અમારે વેલા કાકાની વાડીએ જવું ને એટલે.
તો માટલું આરે લેતા જાવ.
પણ માટલું ફૂટી ગયું હોય તો તમે હાંસવો ને.
માટલામાં શું છે?
એ માટલામાં કાંઈ નથી.
હા તો વાંધો નહીં, તો જાવ માટલું હાસવી.
હાલો ભોળા દાદા.
હા હાલ.
મમરાભાઈ કેમ એવડા એ માટલું અહીંયા હસવા મૂકી ગયા?
હા બકુલભાઈ, ક્યાંક આપણને ગોટા નહીં સડાવવાના હોય ને?
ઉભા રહ્યો તો જોઈ માટલામાં શું છે. હે, આમાં તો પૈસા છે.
હા તો પાક્કું એ આપણી પાસે પાછા પૈસા લેવા હાટું આપણને માટલું હાસવા દેવા આવ્યા.
હે, બે હજાર રૂપિયા આમાં છે. હો હા, આપણને ક્યાંથી ગોટા સડાવે?
હાલો હાલો, તો બે હજાર ભાગ પાડી લ્યો.
પૈસાના ભાગ પાડી લેવી ને.
બકુલભાઈ, હવે માટલા ભરી દેવી પાણી.
હા હા, ભલે ઈવડા એ સકડીએ સરતા. આલ્યો લ્યો, પાણી ભરતા આવું.
એ હા
ભોળા દાદા હવે ઈવડા એને માટલું જોઈ લીધું છે તો બે હજાર માટલામાં પડ્યા છે તો પાછા આપણે અહીંયા આવી આવશું.
હા, પણ માટલું નહીં જોયું હોય તો? આ એમ થાય, હાલ જાવી.
એ હારું હાલો.
મમરાભાઈ હવે તો ટક નથી લેવો, સુટકેસ લેવી છે.
હા બકુલભાઈ, મારે ત્યાં થેલો લઈ લેવો છે.
બોલા આવ્યા.
હાલે લે, લઈ લે માટલું.
ભોળા દાદા એ હારું. હે માટલામાં પૈસા તો નથી, માટલામાં તો પાણી છે.
માટલામાં તો પાણી તો હોય ને.
હવે માટલામાં વીસ હજાર રૂપિયા હતા.
હવે ખોટું હું બોલો, માટલામાં થોડું કોઈ વીસ હજાર રૂપિયા રાખતું હોય?
અરે વીસ હજાર રૂપિયા દઈને તો તમને ગયા તા અમે.
ના રે ના, તમે એમ જ કીધું તું ખાલી માટલું છે.
ઈ તો મેં ખોટું ખોટું કીધું તું ખાલી માટલું છે એમ. આમાં વીસ હજાર રૂપિયા હતા.
હવે ખોટું હું બોલો, એવું કઈ ખોટું ખોટું અમને થોડું કહેવાય?
લાવો લાવો વીસ હજાર રૂપિયા લાવો, લાવો મારા.
ના રે ના, માટલામાં પાણી હોય તો પાણી જ હોય ને. ભાગો મમરાભાઈ.
ઉભા રહો, વીસ હજાર રૂપિયા લઈ ગયા, પકડી લે ને.
એ ઉભા રહ્યો ઉભા રહ્યો, વીસ હજાર નહોતા પણ માટલામાં બે હજાર તો હતા જ તે.
એ બાપા, પાંચ હજાર તો લઈ ગયા તા, પાછા બે હજાર દેવરાવ્યા.